નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ડોકમાંથી સ્લીપ ડિસ્ક થઈ ગઈ હોય તો તેમાં ઓપરેશનની જરૂરત ક્યારે પડે? દોસ્તો, ડોકમાંથી જ્યારે પણ સ્લીપ ડિસ્ક થઈ હોય અને હાથમાં જણજણાટી થતી હોય, દુખાવો થતો હોય, તો તેમાં એવું શક્યતા રહે છે કે ગાદી ખસી ગઈ છે, તેના કારણે નસ ઉપર દબાણ છે અને તે નસ જ્યાં પણ સપ્લાય કરે છે, જે પણ નસ દબાતી હોય, તે નસ જ્યાં પણ સંવેદનાઓ પહોંચાડતી હોય તે જગ્યાએ તમને દુખાવો થાય, જણજણાટી થાય, ખાલી ચડે, આ બધી તકલીફો થઈ શકે. હવે ડોકમાંથી સ્લીપ ડિસ્ક થઈ ગઈ હોય તો ઓપરેશનની જરૂરત ક્યારે પડે? સૌથી પહેલાં તમે એ યાદ રાખો કે ડોકમાં ગાદી ખસી ગઈ હોય તેમાં ઓપરેશનની જરૂરત કમરમાં સ્લીપ ડિસ્ક થઈ ગઈ હોય તેનાથી પણ ઓછા લોકોને પડે છે. ઓપરેશનની જરૂર પડી ક્યારે શકે? તો સ્લીપ ડિસ્ક થઈ ગયેલી હોય તેના પછી એવું થાય કે તમને અહીંયાથી લઈને આખા છેક અંગૂઠાથી હાથ સુધી દુખાવો થાય છે. બીજી વસ્તુ કે હાથમાં એકદમ તમારી હેન્ડ ગ્રીપ જે છે એ ઓછી થઈ જાય, મતલબ કે તમે કંઈ પેન પકડી હોય કે બહેનોએ કોઈએ વેલણ પકડ્યું હોય, હાથમાં કોઈ વાસણ પકડ્યું હોય, તે પડી જાય, મતલબ કે હાથની ગ્રીપ, હાથના સ્નાયુઓનો પાવર ઓછો થઈ ગયો છે. હવે તે એકદમ ઓછો થઈ ગયો હોય કે હાથમાં કંઈ પકડી જ ન શકાય, અથવા સાવ લકવો આવી ગયેલો હોય કે હાથ તમારો ચાલતો જ ન હોય, અથવા હાથમાં એટલો બધો દુખાવો થતો હોય કે તે રહી ન શકાય. ઘણા દર્દીઓને એવું હોય છે કે દર્દીઓ રોતા રોતા આવતા હોય છે કે તેમને અસહ્ય દુખાવો હોય અને તેની સાથે સાથે મહિના દોઢ મહિનાથી બધી જ દવાઓ લઈ લીધેલી હોય, ડોકમાં ઇન્જેક્શન લીધેલું હોય, ઘણા દર્દીઓએ ફિઝિયોથેરાપી પણ કરાવેલી હોય, તેના પછી પણ કોઈ જ ફરક ન પડતો હોય અને સેમ વસ્તુ એમઆરઆઈમાં જો કોરિલેટ થતી હોય, મતલબ કે આટલો બધો દુખાવો છે, એવું લાગતું હોય કે આ સી સિક્સ છઠ્ઠી નસ છે તેમાંથી દબાણ હોઈ શકે છે, એમઆરઆઈમાં પણ તેવું દેખાતું હોય કે આ એક્ઝેક્ટલી એ જ જગ્યાએ ગાદી ખસેલી છે અને તેના કારણે આ દુખાવો થઈ રહ્યો છે, ત્યારે જ તેમને ઓપરેશનની જરૂરત પડી શકે છે. અધરવાઇઝ તમે યાદ રાખો કે ડોકમાંથી સ્લીપ ડિસ્ક અને કમરમાં સ્લીપ ડિસ્ક, આ બંનેમાં ડોકમાં ઓપરેશનની જરૂરત ખૂબ જ ઓછા લોકોને પડતી હોય છે. થોડી ઘણી રાહ જોવામાં આવે અને દુખાવો ઓછો થતો જતો હોય તો પછી તમારે વેઇટ કરવો જોઈએ અને તમને ડેફિનેટલી સારું થશે. ઇમિડિયેટલી ઓપરેશનની જરૂરત જે લોકોને લકવો અથવા પછી હાથમાં કમ્પ્લીટ નબળાઈ આવી ગયેલી હોય તેને જ પડતી હોય છે, અધરવાઇઝ ઓપરેશનની જરૂરત પડતી નથી. ધન્યવાદ.